સુરત સ્થિત અડાજણની પરણીતા સાથે રાધેરે રાઉન ટાઉનના ફૈઝાન શેખ દ્વારા લવ નું શિકાર બનાવવામાં હતી યુવકે પોતાની ઓળખ છુપાવી મહિલા સાથે છેતરપિંડી અને બળાત્કાર ગુજાર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે રાધેરે વિસ્તારમાં રહેતી પરણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે હિન્દુ તરીકે ઓળખ આપી મિત્રતા વધારી તેને લગ્નની લાલચ આપી શારીરિક પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે ઇનકાર કર્યો હતો પરણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે જેથી પરણીતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ફરિયાદ મુજબ પરણીતાનો પતિ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે આ તકનો લાભ ઉઠાવી ફૈઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી હતી ફૈઝાન શેકે પોતાની ઓળખ છુપાવી અને નામ ધારણ કર્યું તેની સાથે નજીકતા વધારી હતી પ્રારંભના જયજાન મિત્રતા અને લાગણી ભરી વાતો કરતો બાદમાં તેણે લગ્નના વચન આપી પણિતા સાથે વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો હતો બ્યુરો રિપોર્ટ સુનીલ ગાંજેવાલા સુરત આની અંદર અડાજન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગબનાર બહેને આપેલી છે એની અંદર આ જે આરોપી છે એને પેલા ભોગબનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાકી છે અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને એક બીજા ને શરીર સબંધ પણ બાંધ્યા એના પછી બેન ને ખબર પડી કે આ દીપક શાહ પણ ફેજન ભાઈ ફેજન કરી છે એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ અને અગાઉથી જ લગ્ન કરી ને છોકરાનો બાપ પણ હોય જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે અને આરોપી ને અટક કરવામાં આવ્યો છે એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ પણ પછી એ ફરી ગયો છે আরো শু করেছে আর কি আমি কাম করতে